હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ પ્રકારના ધાર્મિક તહેવારોને લઈને પોલીસ અધિકારી દ્વારા તળાજા તાલુકાના દિહોર આઉટપોસ્ટ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. ભાવનગર જિલ્લાના જુદા જુદા પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હિન્દુ મુસ્લિમ સમાજના વિવિધ પ્રકારના ધાર્મિક તહેવારો દરમિયાન સંપૂર્ણ શાંતિ જળવાઈ રહે તેવા હેતુ સાથે પોલીસ દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના દિહોર આઉટ પોસ્ટ ખાતે આજે પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ સાહેબની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભદ્રાવળ, દિહોર, પિંગળી સહિતના ગામોના હિન્દુ મુસ્લિમ સમાજના તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, વેપારીઓ, અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને પોલીસ અધિકારી દ્વારા વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.